મહેસાણાના વિજાપુરના મોતીપુરા ગામમાં શ્રમિકના શંકાસ્પદ મોતના મામલે વાતાવરણ ગરમાયું છે. ખેતરમાં થયેલી બબાલ અને ત્યારબાદ થયેલી મારામારીમાં શ્રમિકનું મોત થયું હોવાનો ગંભીર આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે. હાલ મૃતદેહને વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યો છે, પરંતુ જ્યાં સુધી આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરવામાં ન આવે ત્યાં સુધી પરિવારે લાશ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે. આ ઘટનાની ગંભીરતાને જોતા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિતના રાજકીય અગ્રણીઓ પણ વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા.
તો આજની ઘટના જે ઘટી એની અંદર જો આજે જે સુખદ અંત આવ્યો છે, તો એ પાછળ શું રજૂઆત હતી, તમારે પોલીસે કઈ રીતે માન્ય રાખી?
2 દિવસથી એક ઠાકોર સમાજના યુવકનું શંકાસ્પદ મોત થયું હતું. એ મોતના કારણે વડનગર મુકામે જેની ડેડ બોડી લાવવામાં આવી હતી, એના કારણે આ ફરિયાદ 2 દિવસથી લેવાતી નહોતી. આજે અમે તમામે તમામ મહેસાણા જિલ્લાના અને વડનગર સહિત તમામે તમામ આગેવાનો આજે અહીં આવ્યા અને પીઆઈને રજૂઆત કરી કે ભાઈ, આ શંકાની છોય જે અમને લાગે છે, આવો જે બનાવ બન્યો છે એ બનાવ પૂરતી વાત છે. એટલે પીઆઈ પણ અમારી વાતમાં સંમત થયા છે. જ્યારે ફોરેન્સિક પીએમ કરાવડાવ્યું ત્યારે જે બનાવ બન્યો છે એ બનાવની ફરિયાદ લેવાનું પોલીસે નક્કી કર્યું છે અને એની સાથે સાથે ફોરેન્સિક રિપોર્ટમાં જે આવે એ રીતે કઈ કલમ ઉમેરવી એના આધારે એ ઉમેરવા બાબતમાં સંમત થઈ ગયા. ત્યાં આગળ જે નાનકડી જે મગજમારી થઈ એના કારણે કોઈ ગભરાઈને એમનું મૃત્યુ થયું છે કે શું કરવાથી એમનું મૃત્યુ થયું છે એનું કારણ તો ફોરેન્સિક રિપોર્ટ આવશે ત્યારે ખબર પડશે. પરંતુ એ બનાવ બન્યા પછી જે સામેવાળા લોકો હતા એ સામેવાળા લોકોએ એમના આગેવાનોને મળ્યા, આગેવાનોને ભેગા કર્યા. જો સામેવાળા ભાઈના પેટમાં પાપ ન હોત તો એ સમાજના આગેવાનોને ભેગા કર્યા ના હોત, કોઈ હોદ્દેદાર આગેવાનોને એમને ભેગા કર્યા ના હોત. અને સાથે સાથે જે ઠાકોર સમાજના જે અમારા મજૂર હતા, કામ કરતા હતા, જે મજૂરો હતા, એમને એ આગેવાનોએ બીજા ભાઈને પ્રેશર કરી અને વાત કરી કે તારા ખેતરમાં જે કામ કરવાના લોકો છે એમને તું કાઢી મૂક, બરાબર. અને અમારા જે મરી ગયા છે એમના ભાઈ બોલે છે કે સાહેબ, અમે કંઈ કશું કર્યું નથી, તમને કોણ ધમકા, તમને કોણે આવી પ્રેશર કરવાનું કહ્યું છે? એ બધી જ વાત કરતા કરતા સામેવાળા ભાઈ એમ કહે છે કે અમારે ગામમાં રહેવું અને મગજમારી પડવું નથી, એટલે તમે અહીંથી ના તો મગજમારી કર્યા વગર નીકળો, એ વાત કરી છે. ત્યારે મારે કહેવું છે કે જો કોઈ પણ પ્રકારનો બનાવ ન બન્યો હોય, કોઈના પેટમાં કંઈ પાપ ન હોય, તો સામેવાળા લોકો શું કરવા માટે સમાજના લોકો ભેગા થયા અને શું કરવા માટે જે લોકોના ખેતરમાં કામ કરતા હતા એ ખેતરના માલિક દ્વારા આ મજૂરોને સમજાવવાની વાત કરી અને એમને વાત પૂરી કરવાની વાત કરી. ત્યાં અમને શંકાની સોય લાગે ત્યારે પોલીસે પણ પોઝિટિવ જવાબ આપી શંકાની સોય સાથે જે બનાવ બન્યો છે એમને ફરિયાદ નોંધવાની કરી, ત્યારે આનો નિકાલ કરવાની પણ અમે વાત એમને કરી.
મારું નામ લાલાભાઈ છે. હવે આ ઘટનામાં મારે ખેતરને રસ્તો આડો છે ને બીજા ખેતરમાં રહે છે અને હું ભાઈને બોલાવજો, મારે ગાય વિયાતી હતી. એ ભાઈને મેં કીધું કે તું હેડને, તને ખબર પડે છે કે તું ગાયને તપાસ કરવા આવે. એમ બે ભાઈ આયા. પછી મારે ઘેરથી કે ગાયને વિયાવાની વાર છે, તું ચા મૂક, ચા પીવા છે. એટલે ચા પીતા હતા અને આ પેલા ભાઈ પટેલની આમથી આયા રસ્તામાં, આ ભાઈને બોલાય કે આયા તું વાયર લઈ ગયો હે, ગાળી બોલીને કીધું. એટલે આ ભાઈએ કીધું કે ભાઈ ગાય વાયર હું નહીં લઈ ગયો, લઈ ગયો હોય તો મારા ખેતરમાં જોઈએ, મારા ઘરે જાય, તું કહેતો સોગન કહું. પછી એમ કરતા હતા, હું જો કર્યા ભાઈ વાયર હું તમને કુકરવાળા લઈને આલી મેલો ડપોળો એમ કરીને હું આવ્યો અને આ ગાય ને કૂતરું હતું જોવા ગયો અને આ ભાઈએ બૂમ પાડી, મને અવાજ આવ્યો થોડોક ઓઠે હતો સાપરામાં કે દોડ દોડ, તે હું જો એટલે જેમ આમ કરો છો એમ કરતા જતા ભાઈ પડી ગયેલો હતો. તે મેં આમ કરીને ઉચકાયો ઉચકાયો એટલે કહું અમારા બૈરંગ પાણી લે, પાણી પાણી લાવતા આ ભાઈ એક ને બીજા ડાસ કે ઓફ થઈ ગયા.
આ બોડી તમે ક્યાં લઈ ગયા હતા?
બોડી અમે કુકરવાડા લઈ ગયા સાહેબ.
કુકરવાડા.
કુકરવાડા લઈ ગયા ત્યાં પોલીસ આવી. પોલીસનું કહેવું એવું છે કે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ મામલતદાર રૂબરૂમાં બોલાવવામાં આવ્યા, ત્યાં પંચનામું કરવામાં આવ્યું. ત્યાં કે તમે એવું કીધું કે અમારે પીએમ કરાવવું નથી.
ના,
એટલે અમે પીએમ કરાવવાનું હતું સાહેબ, અને આ ભાઈને એવું કીધું પેલા લોકો જે ખેતરમાં રહે કે તમે પીએમ કરાવો ને આવો કેસ બેસ કરવો હોય તો અહીંથી ભાગી દો. તે પછી અમે બિયાણા બે ભાઈ હતા, અમે પછી લઈ ગયા, ઘેર લઈ ગયા.
એ કરી લાયા.
કોણે એવું કીધું કેસ ના કરજો?
એટલે એ ગામના લોકો.
કોણ હતું ગામના?
આ ભાઈ 20 વર્ષથી રહે છે.
તમે કેટલા વર્ષથી ત્યાં છો? તો તમે ઓળખતા છો? શું નામ હતું એનું?
હા,
ફોન આવ્યો
કોનો ફોન હતો?
એ ઢાળિયા રહે એનો ખેતરવાળા.
અહીં ઢાળીએ હું લઉં અહીંયા.
ત્યાર પછી તમે લાશ લઈ ગયા ઘરે, ઘરે લઈ ગયા પછી ફરીથી પાછા પીએમ કરવા માટે લાયા.
હા, ફેરથી લાવે.
પછી અમારા બધા જે અમે વફાણા હતા,
બધા અમે એકલા હતા, બધા અમારા ચંપા આયા ભાઈઓ.
ભાઈઓ આયા ને ભાઈએ કીધું એમ અમે
હા,
હવે શું માંગ છે તમારી?
આવું તમારી માંગ શું છે?
અમારે સાહેબ નિયમ મળે અમારા જે આ તમે આયા
હવે અમારે આનો આનો અમને આ અન્યાય કર્યો છે, નિયાય લાવો બધા, તમે અમારા ભાઈ છો, સમાજ છો, અમને આનો નિર્ણય લાવી દો.
તમારે આવી ઘટના ઘટી તો તમે પરિવારમાં કે તમારા ગામડે કોઈને ફોન કરી જણાવ્યું છે ને પહેલા?
હા, આવી ગયા ને બધા
બધાને જણાયા ને આવી ગયા.
તો એ વખત તમે લાશ ત્યાંથી લીધી વખત મામલતદારમાં તમે એવું કીધું કે અમારે કઈ પીએમ નહીં કરો, એનું કારણ શું?
અને ભાઈ છે ને,
હજુ આયા નહીં.
એટલે પણ ધમકીથી ને ના પાડી છે.
ધમકી.